ગુજરાતમાં તાજેતરના સમયમાં બનેલી દુર્ઘટનાઓ ખરેખર દુઃખદ અને ચિંતાજનક છે. Ahmedabad plane crash, Morbi bridge દુર્ઘટના, રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ, વડોદરા હરણી બોટકાંડ અને હાલમાં વડોદરાનો ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના. મિત્રો, વર્ષમાં એક બે વખત ગુજરાતમાં આવી ઘટનાઓ જરૂર બને છે, જેમાં ઘણા નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે ગુજરાતમાં અવારનવાર આવી ઘટનાઓ કેમ બને છે? શું છે આ પાછળનું કારણ? કોઈનો શ્રાપ કે સરકારની ખામી? શું વધતા ભ્રષ્ટાચારને લીધે આવું બને છે? મિત્રો, હકીકત જાણીને તમે પણ હેરાન થઈ જશો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. આવી દુર્ઘટનાઓ પાછળ કેટલાક સામાન્ય કારણો જોવા મળે છે. મિત્રો, બેદરકારી અને ભ્રષ્ટાચાર. ઘણી વખત આવા પ્રોજેક્ટમાં યોગ્ય ગુણવત્તાના માપદંડો જાળવવામાં આવતા નથી અથવા જાળવણીમાં બેદરકારી રાખવામાં આવે છે. મોરબી બ્રિજ કે ગંભીરા બ્રિજના કિસ્સામાં બ્રિજની જર્જરિત સ્થિતિ અને અગાઉથી ચેતવણીઓ આપવામાં આવી હોવા છતાં તેના પર ધ્યાન આપવામાં આવ્યું ન હતું, જે સ્પષ્ટપણે તંત્રની લાપરવાહી અને બેદરકારી દર્શાવે છે. નિયમો અને કાયદાઓનો ભંગ. મિત્રો, ફાયર સેફ્ટીના નિયમોનો ભંગ, ક્ષમતા કરતાં વધુ લોકોને મંજૂરી આપવી, જેમ કે મોરબી બ્રિજ અને હરણી બોટ કાંડમાં થયું, અને સુરક્ષાના માપદંડોનું ઉલ્લંઘન અને દુર્ઘટનાઓનું મુખ્ય કારણ બને છે. જૂની માળખાકીય સુવિધાઓની જાળવણીનો અભાવ. મિત્રો, ગુજરાતમાં ઘણા જૂના પુલ અને ઇમારતો છે જેમની નિયમિત તપાસ અને જાળવણી થતી નથી. સમય જતાં તેમની સ્થિતિ બગડતી જાય છે અને તે જોખમી બની જાય છે. ગંભીરા બ્રિજ પણ વર્ષો જૂનો હતો અને તેની જર્જરિત સ્થિતિ વિશે અગાઉ જાણ કરવામાં આવી હતી. પૂરતા નિરીક્ષણનો અભાવ. મિત્રો, પ્રોજેક્ટના નિર્માણથી લઈને તેની જાળવણી સુધી પૂરતું અને નિયમિત નિરીક્ષણ થતું નથી. જો સમયસર ખામીઓ શોધી કાઢવામાં આવે અને તેને સુધારવામાં આવે તો આવી દુર્ઘટનાઓ ટાળી શકાય છે. આધુનિક ટેકનોલોજીનો ઓછો ઉપયોગ. મિત્રો, ઘણીવાર જૂની પદ્ધતિઓને ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે માળખાકીય સુવિધાઓની મજબૂત અને સલામતી પર પ્રશ્નાર્થ ઊભો થાય છે. આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે શું કરી શકાય? મિત્રો, કડક નિયમો અને કાયદાઓનો અમલ. સલામતીના નિયમો અને કાયદાઓનો કડક અમલ થવો જોઈએ અને તેનું ઉલ્લંઘન કરનારાઓને સખ્ત સજા થવી જોઈએ. નિયમિત નિરીક્ષણ અને ઓડિટ. મિત્રો, તમામ માળખાકીય સુવિધાઓ, ખાસ કરીને જૂના પુલ અને ઇમારતોનું નિયમિત અને સ્વતંત્ર નિરીક્ષણ અને સલામતી ઓડિટ થવું જોઈએ. જવાબદારી નક્કી કરવી. મિત્રો, દુર્ઘટનાના કિસ્સામાં જવાબદારીની તાત્કાલિક ઓળખ કરીને તેમની સામે કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જાહેર જાગૃતિ. મિત્રો, નાગરિકોને પણ સલામતીના નિયમોનું પાલન કરવા અને જો કોઈ જોખમ જણાય તો સત્તાવાળાઓને પણ જાણ કરવા માટે જાગૃત કરવા જોઈએ. ટેકનોલોજીનો ઉપયોગ. મિત્રો, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને માળખાકીય સુવિધાઓની સ્થિતિનું નિરીક્ષણ કરવું અને સંભવિત જોખમને અગાઉથી ઓળખવા. મિત્રો, ગુજરાતમાં બનેલા દુર્ઘટનાઓ માત્ર આંકડા નથી, પરંતુ અનેક પરિવારોની વેદના અને નુકસાનની કહાની છે.
આ ઘટનાઓ આપણને શીખવે છે કે વિકાસની દોડમાં સલામતીને ક્યારેક અવગણી ન શકાય. સરકાર આ દુર્ઘટનાઓમાંથી બોધપાઠ લઈને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે કડક અને અસરકારક પગલાં લેવા નિર્ણય કરે. આપ સૌને આશા રાખીએ છીએ કે ગુજરાતમાં ફરીથી સલામત બને અને સુરક્ષિત રાજ્ય બને.